સુરતમાં એક તરફ મોબાઈલ સ્નેચરોનો આતંક છે તો બીજી તરફ ઉમરા વિસ્તારમાં એક મહિલાનો પડી ગયેલ મંગળસૂત્ર મૂળ માલિક સુધી પરત કર્યોની ઘટના સામે આવી છે. એક વાળંદની ઈમાનદારીની મિસાલ હાલ તો શહેરભરમાં ચર્ચા બનવા પામી છે. સુરતમાં ચોરીની ઘટનાઓ અને સાથે સાથે સ્નેચિંગની ઘટનાઓ પણ ખૂબ જ વધી રહી છે, ત્યારે સુરતમાં એક વાળંદની ઈમાનદારી સામે આવી છે, જેમાં ઉમરા વિસ્તારમાંથી પસાર થતા એક વાળંદની હીરાજડિત મંગળસૂત્ર મળ્યું હતું, જે મંગળસૂત્ર લઈ વાળંદ ઉમરા પોલીસ મથકે પહોંચ્યો હતો અને મંગળસૂત્ર મળ્યું હોવાની વાત કરી હતી. લાખો રૂપિયાની કિંમતનો મળી આવેલા ડાયમંડ જડિત મંગળસૂત્ર લઈ વાળંદ ઉમરા પોલીસ મથકે પહોંચ્યો હોય પોલીસે પણ તેની સરાહનીય કરી હતી.
મારું નામ ભાર્ગવ દિનેશભાઈ જોટંગિયા.
ભાર્ગવભાઈ, તમને જે આ હાર મળ્યો કેટલા કિંમતનો હતો અને ક્યાંથી મળ્યો અને શું આખો બનાવ હતો?
એ મને જ્યારે હું બેંકમાં પૈસા ડિપોઝિટ કરવા જતો હતો ને ત્યારે મેં ગાડી પાર્કિંગમાંથી નીકાળી તો ત્યાં હાર પડેલો હતો, આવડો મંગલસૂત્ર, તેમાં પેન્ડલ સેટ અને બે ચેન હતા, જેની અંદાજિત કિંમત 1.25 લાખથી 1.5 લાખ સુધીની હતી.
તમે આજે આજના જમાનામાં ઈમાનદારી બતાવી, જેનો હાર છે તેને પરત કર્યો, શું કહેશો?
હવે કોઈ પણ વસ્તુ છે, અમને પહેલેથી જ શીખવવામાં આવ્યું છે કે પારકી મૂડી ધન, પારકી મૂડી ધૂળ બરાબર, તો કોઈની પણ વસ્તુ એવી લેવી એ ઈમાનદારીની વસ્તુ નથી.
આ હાર કોઈ ગલત હાથોમાં જઈ શકતો હતો, કોઈ લોતાવી ન શકતા હતા, શું કહેશો?
શું કહે છે?
હાર અગર કોઈ બીજાના લોકના હાથમાં જતે, શું કહેશો? કોઈ બીજું કોઈ પણ લઈ જઈ શકતો હતો.
કોઈ લઈ જઈ શકતું હતું તો પછી મળવું મુશ્કેલ હતું.
અને પોલીસની હાજરીમાં તમે હાર તો શું કહેશો તમે?
જ્યારથી મળ્યો ત્યારથી જ મને મેં ડેસ્ક ઉપર આપી દીધો હતો કે કોઈ પ્રૂફ આપીને લઈ જાય, અધરવાઇઝ સાંજે આપણે પોલીસ સ્ટેશન આપી દઈશું, જેથી પોલીસ એનું પ્રૂફ આપીને રિટર્ન કરી આપે.
મારું નામ ધવલ મહેશભાઈ લાલા છે અને મારું હીરાજડિત મંગલસૂત્ર મારી વાઈફનું ખોવાઈ ગયું હતું સિટી લાઇટમાં. મારી ફોન લેવામાં મારું એ પેકેટ પડી ગયું અને થોડી વારમાં મને ખબર પડી કે મારું પેકેટ ખોવાઈ ગયું છે અને મેં પછી તરત ઉમરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. એમણે મને તરત રિસ્પોન્સ, જવાબ બહુ સારો આપ્યો. મારી સાથે આવ્યા, આજુબાજુમાં શોધ કરી અને એમની સલૂન, હેર ફેક્ટરી નામની સલૂન છે, તેમાં ભાર્ગવભાઈ કરીને એ પેકેટ મળેલું હતું અને અમે ગયા એટલે એમણે તરત જ એમણે આપી દીધું કે અમે આ વ્યક્તિને શોધતા જ હતા કે કોનું પેકેટ ખોવાયેલ છે. એટલે હું એમનો બહુ આભારી છું, થેન્કફુલ છું. ઉમરા પોલીસ માટે બી હું બહુ આભાર વ્યક્ત કરું છું અને બહુ thank you.
હાર અગર કોઈના ગલત હાથોમાં જતા નહીં પણ આપી શકતા હતો, પણ આ ભાઈ ઈમાનદારી બતાવી છે.
હા, અત્યારના ટાઈમમાં આવા માણસ મળવા બહુ અઘરું છે કે આટલું લાખ દોઢ લાખ રૂપિયાનું એ વસ્તુ હતી તો કોઈ બી માણસ પૈસા વાપરી લેતે એને વેચીને, પણ એમણે મને રિટર્ન કર્યું એટલે બહુ બહુ સારું કહેવાય.
તો થોડી જ વારમાં મહિલા પણ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચી હતી, જ્યાં વાળંદે હીરા જડિત મંગળસૂત્ર પોલીસની હાજરીમાં મહિલાને આપતા મહિલા સહિત પરિવારજનોએ વાળંદની ઈમાનદારીની પ્રશંસા કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.